દિલ્હીમાં લાલ કિલ્લા પાસે ચાલતી કારમાં વિસ્ફોટક થતા અગિયારના મોત અને ચોવીસ ઘાયલ, જેને લઈને આજે દિલ્હીના બ્લાસ્ટની ઘટનાને લઈ surat પોલીસે એલર્ટ મોડ પર આવી. સુરતના તમામ સ્થળો પર વાહનો ચેકિંગ કરવામાં આવ્યા. ખટોદરા, અલથાણ, ઉધના, પીપલોદ, લાલગેટ, ચોક બજાર, સૈયદપુરા, વેસુ સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ શરૂ. ભીડભાડવાળી જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવ્યું. તમામ વિસ્તારોમાં પીઆઈ, એસીપી, ડીસીપી તેમજ તમામ ડી સ્ટાફના માણસો સાથે સઘન પેટ્રોલિંગ ચાલુ. પોલીસ દ્વારા ટુ વ્હીલર, ફોર વ્હીલર અને રિક્ષાની ગાડીઓ ખોલાવીને કડક ચેકિંગ. ગાડીઓની ડિક્કી ખોલાવી તેમના સામાનની સઘન ચેકિંગ સાથે કઈ જગ્યાએ રહેવાનું, ક્યાં જવાનું, તમામ પૂછપરછ પોલીસ દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે અને surat શહેર એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યું છે. Bureau report, Daily India T V, Surat.
बंद बंद नहीं करती है।